કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
પર્યાવરણની શુદ્ધિ, સંતુલન તથા સમસ્ત જીવના કલ્યાણ અર્થે તેમજ શ્રીકાર વરસાદની શુભ ભાવના સાથે ભુજના સુંદરમનગર ખાતે સમસ્ત જીવ કલ્યાણ સમિતિ તથા આર્ય સમાજ દ્વારા 7 દિવસીય વર્ષા મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ યજ્ઞમાં આહુતિ આપીને આ મહાયજ્ઞનો શુભારંભ કરાવ્યો હતો. લોક કલ્યાણની કામના કરીને આહુતિ આપતા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ કહ્યું હતું કે પ્રકૃતિના પ્રકોપથી બચવા ઈશ્વરીય વ્યવસ્થામાં જીવનદાતા તત્વોનું દોહન અટકાવીને તેને પુષ્ટ કરવા એ આજની જરૂરિયાત છે. પર્યાવરણના પંચદેવતાઓને પ્રસન્ન કરવાનું એકમાત્ર સાધન યજ્ઞ છે, કારણ કે યજ્ઞમાં આહુત થનાર પદાર્થ નષ્ટ થતો નથી, પરંતુ પદાર્થ વિદ્યા મુજબ પરમાણુ યુક્ત થઈ વાતાવરણમાં ભળે છે. પ્રાણી માત્રમાં કલ્યાણના સાધન સમાન યજ્ઞને ફરી અપનાવવાના આહવાન સાથે ઘર ઘર યજ્ઞની પરંપરા શરૂ કરવા રાજ્યપાલશ્રીએ અનુરોધ કર્યો હતો. યજ્ઞ એ ભારતીય સંસ્કૃતિનો પ્રાણ છે. દાનવોથી યજ્ઞોની રક્ષા શ્રી રામે કરી હોવાનો ઉલ્લેખ કરતા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ પ્રાચીન ભારતમાં વિવિધ કામના પૂર્તિ માટે રાજાઓ યજ્ઞો કરતા હોવાનું જણાવી યજ્ઞોને માત્ર ધાર્મિક નહીં પરંતુ વૈજ્ઞાનિક કર્મ ગણાવ્યું હતું. તેમણે આયોજકોને વિશ્વ કલ્યાણ તથા પર્યાવરણના સંતુલન માટે કરાતા આ યજ્ઞ કર્મ બદલ અભિનંદન આપતા ઉમેર્યું હતું કે વેદોમાં યજ્ઞને દુનિયામાં સૌથી શ્રેષ્ઠ કર્મ જણાવ્યું છે. તે પવિત્ર પુણ્યદાતા છે. આ પ્રસંગે રાજ્યપાલશ્રીએ પર્યાવરણ રક્ષા અને વર્ષા મહાયજ્ઞમાં રૂપિયા 2.5 લાખનું દાન જાહેર કરીને જનહિત માટે કરાતા આ સમગ્ર આયોજનને અભિનંદન આપ્યા હતા. શ્રી આચાર્ય દેવવ્રતજીએ આર્ય સમાજના સ્થાપક સ્વામી શ્રી દયાનંદ સરસ્વતીને યાદ કરતા જણાવ્યું હતું કે સ્વામી દયાનંદજીએ લોકોને વેદો તરફ પાછા વાળવા સાથે હિન્દુઓને કુરીતિથી દૂર કર્યા હતા. ઉપરાંત સ્વામીજીએ ગૌ કૃષિ રક્ષિત સભાની સ્થાપના કરીને ભારતમાં આર્થિક મજબૂતીકરણ માટે ગાય આધારિત ખેતી પર ભાર મૂક્યો હતો. તે તેમની દીર્ઘદ્રષ્ટિ સૂચવે છે. રાજ્યપાલશ્રીએ આ પ્રસંગે યજ્ઞનો ત્રિવિધ અર્થ સમજાવતા દેવપૂજા, સંગતીકરણ તથા દાનનો મહિમા સમજાવીને તેમાંથી શીખ લઈને જીવનમાં પ્રેરણા લેવા જણાવ્યું હતું. તેમણે ઉમેર્યું હતું કે દેવપૂજાના જડ અને ચેતન બંને દેવોનો સમાવેશ થાય છે. જીવનદાતા પ્રકૃતિ તત્વોને તેમણે દેવતા ગણીને તેમાં જતન માટે કાર્ય કરવા અનુરોધ કર્યો હતો. યજ્ઞનો બીજો ઉપદેશ સંગતીકરણ અને ત્રીજો ઉપદેશ દાનનો મહિમા વર્ણવતા નાગરિકોને એકતા, પારિવારિક ભાવના સાથે રહીને દેવ સમાન માતા પિતા, વડીલો તથા ગાય સહિતની કરાતી અવગણનાને અનુચિત ગણાવીને ભારતીય પરંપરા મુજબ તેમને સન્માન આપવો, તેમની સેવા કરવી અને તેમને સાથે રાખવા એવી શીખ આપી હતી.
રાજ્યપાલશ્રીએ રાસાયણિક ખેતીને રોગોની જનની ગણાવીને તેને કારણે જમીન, હવા, પાણીમાં થયેલા નુકસાનને સમજાવતા ખેડૂતોને ગૌ આધારિત ખેતી અપનાવવા પર ભાર મૂક્યો હતો. આ સાથે જ ગ્લોબલ વોર્મિંગ સહિતની અનેક પ્રશ્નોને નાથવા દરેક નાગરિકને વ્યક્તિગત કે સામાજિક કે ધાર્મિક પ્રસંગોએ વૃક્ષો વાવવા તથા તેને ઉછેર કરવા સંકલ્પ લેવા આહવાન કર્યું હતું.